હારીજ તાલુકામાં ઓગસ્ટ મહિનામાં અતિરેક વરસાદને કારણે ખેડૂતોના ખેતરમાં ભરાયા વરસાદી પાણી. વરસાદી પાણી ભરાવાને લઈને મા ન્યૂઝે ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવેલો હતો. ગ્રાઉન્ડ રિપોર્ટની ઇમ્પેક્ટ જોવા મળી હતી. હારીજ તાલુકાના સવાસડા ગામે ન્યૂઝ દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યો હતો અને પાટણ જિલ્લાના હારીજ તાલુકાના ગામોમાં સર્વેની કામગીરી કરવાના આદેશ અપાયા. તાલુકામાં સર્વેની ટીમ દ્વારા તાલુકા સર્વેની કામગીરી કરવામાં આવી, ત્યારે મા ન્યૂઝના રિપોર્ટર દ્વારા સર્વેની કામગીરીમાં કરી રહેલા અધિકારીઓની મુલાકાત લેવામાં આવી હતી. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Naresh Thakar.
Harij તાલુકાની અંદર ઓગસ્ટ મહિનાની અંદર જે ઉત્તર ગુજરાતની અંદર અવિરત વરસાદ પડવાને કારણે હારીજ તાલુકાના જે સીમ વિસ્તારો છે તેમાં જે વરસાદી પાણી ભરાઈ રહ્યા છે, ત્યારે મા ન્યૂઝ સતત એક અઠવાડિયાથી હારીજ તાલુકાના ગામડાઓ ખૂંદી રહી છે અને ખેડૂતોના જે ખેતરોમાં પાણી ભરાય છે તેને વાચા આપી રહી છે. ત્યારે આજે જે મા ન્યૂઝની ટીમ છે પહોંચી છે સવાસડા ગામની અંદર. જે સવાસડા ગામની અંદર આજે સર્વે અધિકારીઓ દ્વારા જે સર્વે કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે મળીએ તેમને.
મારું નામ ઠાકોર સંજય બી. હું હારીજ ગ્રામસેવક તરીકે ફરજ બજાવું છું. અમે આજે સવાસડા ગામની મુલાકાતે છીએ અને ત્યાં સવાસડા ગામે ખેડૂતોને સાથે રાખી અને ગામનો સર્વે ચાલુ કરેલો છે, જે ગામની અંદર અડદ, જુવાર અને દિવેલા જેવા પાકોનું વાવેતર કરેલું છે, જેનું અમે સર્વે અત્યારે ચાલુ કરેલું છે અને એનો રિપોર્ટ અમે સરકારને કરીશું.
આ સવાસડા ગામ છે અને સવાસડાની સીમ છે. આ વખતે ચોમાસે સાહેબ, ચોમાસું રવિમાં તો જુઓ ને તમે, પાણી કશું રાખ્યું જ નથી અડદનું.
મારું નામ ઠાકોર સંજય, હું ગ્રામસેવક હારીજ તરીકે ફરજ બજાવું છું. ગઈકાલ તારીખ 12/9/2024ના રોજ સરકારશ્રી દ્વારા આદેશ થતાં સર્વેનો, અમે આજ રોજ સવાસડા ગામે સર્વે માટે આવેલા છીએ અને ખેડૂતોને સાથે રાખી અને ગામનો સર્વે ચાલુ કરેલો છે.
હા, હારીજ તાલુકાનું સવાસડા ગામ છે. સવાસડા ગામમાં આ ઓગસ્ટ મહિનામાં અવિરત વરસાદના કારણે જે ચોમાસું વાવેતર અડદ, જુવાર, તુવેર, ઘાસચારો બધું વરસાદના હિસાબે ફેલ ગયેલ છે. તો અમારે સરકાર પાસે એક જ નમ્ર વિનંતી છે કે અમને આનું વળતર ચૂકવે અને આ સિઝનમાં કશું જ કહેતા કશું બચ્યું નથી. તો અમારી સરકાર પાસે એક જ અપીલ છે કે આનું અમને સર્વે કરવામાં આવે અને જે સર્વેનું આનું વળતર ચૂકવવા નમ્ર અપીલ છે.
શું નામ છે આપનું?
મારું નામ છે ભરવાડ જયસંગભાઈ નાગજીભાઈ.
માલુભાઈ દેવાભાઈ.
કયું ગામ હારી?
સવાસડા. અમારે બસ્તર આ ચોમાસાના આવી અને આ 10 વીઘાનું ખેતર છે, એનો અડદ વાયેલા કોઈ બી વસ્તુ જે છે તે નિષ્ફળ ગયેલું છે.
કેટલા ટાઈમથી આ પાણી ભરેલા છે?
લગભગ 20 દાડાથી. અમારે વિનંતી સરકાર જોડે એવું છે કે અમને આની વળતર મળવી પડે.
તો આપણે જોઈ રહ્યા છીએ કે સરકાર દ્વારા આજે જે મા ન્યૂઝની ટીમ દ્વારા સતત એક અઠવાડિયાથી ગામડા ખૂંદીને જે સરકારના જે કાન સુધી, જે એમના કાન સુધી જે આ અવાજ ઉઠાવી રહી હતી અને અવાજ ઉઠાવીને આજે મા ન્યૂઝના અવાજને સરકાર દ્વારા સાંભળવામાં આવ્યો છે અને સરકાર દ્વારા આજે ખેડૂતોના હિત માટે, ખેડૂતોને જે પાક નુકસાની થઈ છે તેના માટે સરકાર દ્વારા ગ્રામ સેવકોને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. નરેશ ઠાકર, મા ન્યૂઝ, હારીજ.